ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 15 પુરુષોત્તમ યોગના શ્લોક નંબર 5 વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. નિહ માન મોહા જીતસંગ દોષાઃ અધ્યાત્મ નિત્યઃ વિનિવૃત્તઃ કામઃ દ્વંદ્વૈઃ વિમુક્તઃ સુખ દુઃખ સંજ્ઞૈઃ ગચ્છન્તિ અમૂઢાઃ પદમ અવ્યયમ તતઃ. અર્થાત જે મનુષ્ય મિથ્યા પ્રતિષ્ઠા, મોહ તથા કુસંગથી રહિત છે, તેઓ શાશ્વત તત્વને જાણે છે, તેઓ દુન્વયી કામવાસનાથી નિવૃત્ત થઈ ગયા છે, જેઓ સુખ દુઃખના દ્વંદ્વોથી મુક્ત થયેલા છે અને જેઓ મોહરહિત થઈને પરમેશ્વરને શરણાગત કેવી રીતે થવું તે જાણે છે, તેઓ તે શાશ્વત પદને પામે છે. અહીં શરણાગતિની પ્રક્રિયાનું બહુ સરસ વર્ણન થયું છે. આ માટે પ્રથમ યોગ્યતા એ છે કે મનુષ્ય મિથ્યા અહંકારથી મોહિત થવું ન જોઈએ. બદ્ધ જીવ પોતાને ભૌતિક પ્રકૃતિનો સ્વામી માની ગર્વમાં રહે છે, તેથી તેના માટે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને શરણે જવાનું બહુ અઘરું હોય છે. મનુષ્યએ સાચા જ્ઞાનના સંવર્ધન દ્વારા જાણવું જોઈએ કે પોતે પ્રકૃતિનો સ્વામી નથી, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જ સ્વામી છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકના નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.